અરે ભૂખ્યા મરી જાય નહીં.
સરકારે ચામડાનો વેપાર કરવા કીધું છે.
આ સરકારે ચામડાનો વેપાર કરવાનું કીધું છે.
તમને ભાઈ, તમારે હું તમને પૂછું એના જવાબ આપો. તમે અહીંયા છો ને, આ તમે અહીંયા કેમ આવ્યા અત્યારે?
કોણ?
તમે
અમે તો જીવદયાનું કામ કરે, અમે બી જીવદયા.
નહીં, તમે આમાં કામ કરો છો. તમારે હે ભાઈ, આ ભાઈનું કામ તમારું નામ શું?
રોશનભાઈ.
રોશનભાઈ સંધી. આ ભાઈનું કામ અહીંયા એ છે કે આ બધા પાંજરાપોળમાં માણસો મૂકવાના અને સંભાળવાનું. આ રોશનભાઈનું કામ છે. તમે એમના નથી આવ્યા.
હા, તો પાંજરાપોળમાં જે ગાયોનું બધું હાંસવાનું કામ આપણું છે.
આ તે તો આ વેપાર થાય એ વ્યક્તિને હાજર કરો.
એ તો પાંજરાપોળના ટ્રસ્ટીઓ.
ક્યાં છે? બોલાવો, બોલાવો. ભાઈ, તમે અહીંયા શું કામ કરો છો? તમે અહીંયા શું કામ કરો? તો મેનેજર એટલે તમને ખબર નથી આ ચામડાઓ કપાય છે, ગાયોના ચામડાઓ નીકળે છે?
અરે એ જ કાપે છે.
એ તમે કાપો છો? તમે કાપો છો તો કોણ કાપી જાય છે અહીંયા? બહારનો કોઈ ખાટકી આવે છે અહીંયા કાપવા?
તમને ખબર નથી
કે તમે ખાટકીની ભૂમિકા ભજવો છો?
હા, આટલા આટલા ઢગલા પડ્યા ચામડાના, આટલા આટલા કાપીને, ગાયો કાપીને આટલા આટલા ચામડાના ઢગલા પડ્યા.
આ કસાઈની ભૂમિકા કોણ ભજવે છે?
આ ચામડાનો અને હાડકાનો વેપાર છે, વેપાર.
કસાઈની ભૂમિકા અહીંયા કોણ ભજવે છે?
કોઈ પક્ષપાત સાથે ન ચાલો. હિન્દુ હોય ને તો ખાલી ગાયો માટે ચાલો.
હાલો, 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 બતાવો તમને.
ના, ના, એને ખબર જ
પક્ષપાત આપણે કોઈ લેવાનો નથી. આ ગાયોની વેદના જોવાની છે.
બોલાવો અહીંયા. કેમ ભાઈ તમે?